નમસ્કાર મિત્રો ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે નમસ્કાર મિત્રો ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે સૌરાષ્ટ્ર વોલન્ટરી એક્શન રાજકોટ ખાતે સાવારા સંસ્થામાં જસદન વિચ્છીના અને રાજકોટ તાલુકામાં ચાલતા પ્રોજેક્ટ વાતાવરણ ફેરફાર સામે ગ્રામીણ સમુદાયની સ્થિતિ સ્થાપુકતા માટે ટકાઉ વિકાસ અંતર્ગત નીચે આપેલ જગ્યાઓ માટે જરૂરિયાત છે ટોટલ ચાર કામ દર્શાવેલા છે મિત્રો તેમાં પહેલાં નંબર પર છે પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમાં એક જગ્યા છે લાયકાત એમએસડબ્લ્યુ એમ આર એમ એમએસસી એગ્રીકલ્ચર કરેલું હોવું છે તેમજ અનુભવ ત્રણ વર્ષ અનુભવ દર્શાવેલો છે અને કમ્પ્યુટર અને અંગ્રેજીનું જ્ઞાન હોવું ફરજિયાત છે બીજા નંબર પર છે મિત્રો સિવિલ એન્જિનિયરિંગ તેમાં પણ એક જગ્યા છે અને લાયકાત બી સિવિલ ડિપ્લોમા સિવિલમાં કરેલું હોવું છે એક વર્ષનો અનુભવ અને કમ્પ્યુટર સાથે અંગ્રેજીનું જ્ઞાન હોવું ફરજિયાત છે અને મિત્રો ત્રીજા નંબર પર છે એકાઉન્ટન્ટ તેમાં એક જગ્યા છે લાયકાત બી કોમ એમ કોમ અને અનુભવ ટેલી સાથે એક વર્ષનો અનુભવ અને અંગ્રેજીનું જ્ઞાન હોવું ફરજિયાત છે અને મિત્રો લાસ્ટ ક્રમ છે ચોથા નંબર પર કલસ્ટર કોર્ડિનેટર તેમાં છ જગ્યાઓ છે તેમાં લાયકાત બી આરએસ એમ આરએસ ડબલ્યુ બીએસડબ્લ્યુ તેમાં પણ એક વર્ષનો અનુભવ સાથે કમ્પ્યુટરનું જ્ઞાન હોવું ફરજિયાત છે અને મિત્રો ઉપરોક્ત જગ્યાઓ માટે ઈચ્છુક ઉમેદવારોએ જરૂરી લાયકાત અને અનુભવ સાથે બાયોડેટા તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર સુધીમાં સવારાજ રાજકોટ એટ ધરેક જીમેલ ડોટ કોમ પર મેલ અથવા नंबर पंदर दर्शवेलो से मित्रों नोट करजो एट सेवन डबल नाईन फाईव टू फाव फाईव फोर डबल सेवन व्हॉट्सअप अथवा एड्रेस झनपारा प्राथमिक शाळानी बाजूला विचारता विचार जिल्ह राजकोट गुजरात पी नंबर छत्रीस डबल झिरो पंचावन्न आपल्या एड्रेस समस्या पोस्ट मार्फत मोकली आपवा दरक जगामध्ये उमेदवार पासता व्हेकल ड्रायविंग लायसन्स होऊ पण फरजियात आहे मित्रों जे मित्रों एपन... લાયકાત ધરાવતા હોય કે તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ લાયકાત ધરાવતા હોય તો વિડીયોની લિંક જરૂરથી શેર કરજો કે જેથી કરીને તમને ભરતીની માહિતી વહેલી તકે મળી શકે મિત્રો